અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અમરેલી જિલ્લાના 6 વ્યક્તિઓના મોત થયા હોવાની વિગતો સામે આવી છે, જેમાં વડિયા તાલુકાના 3 મોત અને અમરેલી શહેરના 3 મોતની વિગતો બહાર આવી છે. વડિયાના અર્જુનભાઈ મનુભાઈ પટોળિયા પોતાની પત્ની લંડનમાં મૃત પામી તેને પાણીઢોળ વિધિ કરવા વડિયા આવેલા, જે પરત લંડન જતી વેળાએ પ્લેન દુર્ઘટનામાં મોતને ભેટ્યા હતા. તો વડિયાના રામપર કોરીના 65 વર્ષીય કાંતાબેન પાઘડાળ અને 3 વર્ષીય નાવ્યા પાઘડાળનું મોત નીપજ્યું હતું. જ્યારે અમરેલીની રિદ્ધિબેન પરસાલા, જે અમરેલીની દીકરી હતી ને 2 વર્ષથી લંડન સાસરે હતા ને લંડન જતી વેળાએ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા હતા. જ્યારે મૂળ અમરેલીના અને હાલ સુરત વસતા બાબુભાઈ લાલજીભાઈ હિરપરા અને તેમના ધર્મપત્ની વિમલાબેન બાબુભાઈ હિરપરાનું આ ગમખ્વાર દુર્ઘટનામાં મોત નીપજ્યું હતું. કુલ અમરેલી જિલ્લામાં 6 વ્યક્તિઓ આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા હતા અને અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાએ સદગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં વડિયાના 3 અને અમરેલીના 3 એમ કુલ 6 વ્યક્તિઓ મૃત્યુ પામ્યા હતા. સાથે સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અવસાન અંગે શોક વ્યક્ત કરી શ્રદ્ધાંજલિ પાઠવેલ હતી.
કાલે જે અમદાવાદની અંદર પ્લેન દુર્ઘટના બની, ખૂબ દુઃખદ ઘટના બની છે. એમાં ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. જે લોકો જીવ ગુમાવ્યા બધાને ભગવાન એમના આત્માને શાંતિ આપે, ભગવાનના શરણોમાં પ્રાર્થના પણ કરી છે. આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ હતા. ઘણા એના દીકરાઓ હતા, ઘણા એની દીકરીઓ હતી, ઘણા એના માવતર હતા. બધા જ સ્વજનોએ જે પોતાના જીવ ગુમાવ્યા છે, ખૂબ દુઃખની લાગણી વ્યક્ત કરું છું. સાથોસાથ અમરેલી જિલ્લાના પણ 6 લોકો હતા. ખાસ કરીને વડિયા, રામપુર અને અમરેલી શહેરમાંથી 3 લોકો, કુલ મળીને 6 લોકો અમરેલીના પણ હતા. એમણે પણ પોતાનો જીવ ગુમાવ્યો છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે અને જે રીતની ઘટના બની છે, આકસ્મિક ઘટના બને ત્યારે પોતાના સ્વજનોએ પોતાનો જે જીવ ગુમાવ્યો ત્યારે હું બધાના ભગવાન નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરું કે બધાના આત્માને ભગવાન શાંતિ આપે. આપણા રાજ્યના યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈનું પણ એમાં દેહાંત થયું છે. વિજયભાઈ ખૂબ સારી ગુજરાત રાજ્યમાં કામગીરી પણ કરી અને વિજયભાઈના આત્માને પણ ભગવાન શાંતિ અર્પે એ પણ પ્રાર્થના કરું છું. અને પ્લેન દુર્ઘટનામાં જે જે લોકોએ પણ જીવ ગુમાવ્યા છે બધાને આત્માને ભગવાન શાંતિ આપે એવી નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરું છું.
જ્યારે કાલે લંડન જઈ રહેલું પ્લેન ક્રેશ થયેલું અમદાવાદની અંદર, તેમાં અમરેલીના અર્જુનભાઈ વડિયાના છે, તેમજ વડિયા રામપર તોરીના કાંતાબેન, તેમની પૌત્રી દીકરી ન્યાયર્યા છે, તેમજ અમરેલીના રિધિબેન છે, તેમજ એક બાબુભાઈ હિરપરા છે, વિમળાબેન હિરપરા છે, તેમજ અમારા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ આ દુર્ઘટનામાં એની જાનહાનિ થઈ છે. અને આ તમામને જે પ્લેનમાં ક્રેશ થયા છે તમામ લોકોને હું શ્રદ્ધાંજલિ આપું છું અને એના પરિવારને આ સહન શક્તિ આપવા માટે પરમ કૃપાળુ ઈશ્વરને પ્રાર્થના કરું છું.